જય દ્વારકાધીશ હું ગોપાલ ઇટાલિયા ગઈકાલે એક ખૂબ જ ઐતિહાસિક કાર્યક્રમ આપણા ગુજરાતમાં યોજાઈ ગયો મને એમ હતું કે થોડાક શબ્દોથી પોસ્ટ લખી અને સોશિયલ મીડિયાથી હું મારી ખુશી કે મારું અવલોકન વ્યક્ત કરું પણ પછી એમ થયું કે ના શબ્દો કરતાં બોલીને કંઈક કહીશ તો એ વધારે યોગ્ય લાગશે ગુજરાતના આહીર સમાજે ભેગા મળીને અલગ અલગ શાખના અલગ અલગ પેટા જ્ઞાતિના તમામ આહિર સમાજના લોકોએ ભેગા મળીને ગઈકાલે ભગવાન શ્રી કૃષ્ણની નગરી દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણના અધ્યક્ષ સ્થાને આહિરાણી મહારાસનું આયોજન કર્યું આ મહારાષ્ટ્રની અંદર બે બહુ સારામાં સારી નોંધ લેવા જેવી ઐતિહાસિક બાબત બની એમ કહી શકાય દુનિયાની કઈ સંસ્થા નોંધ લેશે કઈ સંસ્થા નોંધ નહીં લે એ તો આપણને ખબર નથી પણ મને એમ લાગે છે કે નોંધ લેવા જેવી બે ઘટના ખરેખર બની છે જેની આપણે નોંધ લેવી જ જોઈએ એક કે એવી ઘટના બની કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ અને રાસ એ તો પરંપરા છે આપણી એ આપણો ઉજળો ઇતિહાસ છે રાસ ભગવાન જે લેતા હોય છે ત્યારે આપણે પૌરાણિક કથામાં પણ સાંભળ્યું છે કે નરસિંહ મહેતા આમ હાથમાં મશાલ લઈને રાસ જોતા હોય છે કાન અને ગોપીનો અને એ રાસ જોવાની અંદર એટલા મગ્ન થઈ જાય છે તલ્લીન થઈ જાય છે એટલા એની અંદર ઓતપ્રોત થઈ જાય છે કે નરસિંહ મહેતા એ જે હાથથી કલમ પકડી છે જે પેલું મશાલ પકડી છે એ મશાલ સળગતી સળગતી હાથ સુધી પહોંચી જાય છે હાથ સળગી જવાનો પૌરાણિક કથામાં ઉલ્લેખ છે છતાંય એમને ખ્યાલ નથી આવતો કે શું થઈ રહ્યું છે એટલા મગ્ન એ રાસની અંદર થઈ જાય છે આવો અદ્ભુત અલૌકિક રાસ ભગવાન શ્રી કૃષ્ણનો અને એવી જ એક આપણી ઉજળો ઇતિહાસ છે વ્રજવાણીની અંદર જે બહેનો છે એમણે કૃષ્ણ ભક્તિની અંદર રાસ લેતા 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 એમનું પોતાનું બલિદાન આપી દીધું એના ઉપરથી પિક્ચર પણ બન્યું એક ગુજરાતીમાં સારામાં સારું તો રાસ અને ભગવાન શ્રી કૃષ્ણ વચ્ચે એટલો એક અલૌકિક સંબંધ છે રાસ એટલે એટલી એક સરસ ઉજળી પરંપરા છે એ પરંપરાને પરંપરાગત વસ્ત્રો સાથે પરંપરાગત આભૂષણો સાથે પરંપરાગત આપણા જે રાસ છે ગીત છે ભજન કીર્તન છે એની સાથે કાલે સાડત્રીસ હજાર કરતાં પણ વધુ આહિરાણી બહેનોએ રાસ લઈ અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે પોતાનો સમર્પણ ભાવ વ્યક્ત કર્યો કૃષ્ણ પ્રત્યે પોતાનો પ્રેમ વ્યક્ત કર્યો કૃષ્ણના વારસદારોએ બધાએ ભેગા મળી યાદવકુળના બધા આહિરોએ ખરેખર ભવ્ય ઇતિહાસ રચી નાખ્યો અને એ એ રાસના જે વિઝ્યુઅલ્સ છે ડ્રોન કેમેરાથી ઉતારેલા વિડીયો છે જોઈએ તો આમ અંદરથી આપણા પગને આમ જે કહેવાય ને કે આમ પગ આમ નાચવાની કોશિશમાં આવી જાય રણ આપણા શરીરની અંદર વ્યાપી જાય એમ થાય કે હું પણ આમાં હોઉં તો કેવી મજા આવે એટલા સરસ મજાના પરંપરાગત આભૂષણો મારી જેવા માણસને તો નામય ન આવડે કે આ ગળામાં પહેર્યું એને શું કહેવાય કે કાનમાં પહેર્યું એને શું કહેવાય કે આ કપડું જે ઓઢ્યું છે એને શું કહેવાય એવા સરસ મજાના વસ્ત્રો સાથે ભગવાન શ્રી કૃષ્ણને રીઝવવાનો અદભુત પ્રયત્ન કાલે થયો ને ખરેખર ખુશી થઈ એ દ્રશ્યો જોઈને શું સરસ મજાનું મેનેજમેન્ટ આખું મને જે જાણવા મળ્યું એ પ્રમાણે આખું મેનેજમેન્ટ છે એ બહેનોએ કર્યું એટલું સરસ મજાની વ્યવસ્થા કોઈ તફડી નહીં કોઈ ટ્રાફિક જામ નહીં ખાવા જમવા પ્રસાદની જે કાંઈ વ્યવસ્થા કરી હોય એની અંદર પણ કોઈ ધક્કા મુક્કીના દ્રશ્યો નહીં એટલું સુવ્યવસ્થિત એટલું સુનિયંત્રિત એટલું સરસ મજાનું દમદાર મેનેજમેન્ટ એક અલગ પ્રકારનો ઇતિહાસ બની ગયો અને સાડત્રીસ હજાર કરતાં પણ વધુ બહેનો એકસાથે રાસ લેતી હોય કૃષ્ણના ચરણોમાં દ્વારકામાં એ તો મને એમ લાગે છે કે આવું ક્યારેય ઇતિહાસમાં બન્યું નહીં હોય અને અમારી જેવા તો આશા રાખે કે સાડત્રીસ હજાર આહિરાણીઓને રાસ લીધો ભવિષ્યમાં એવું બને કે ગુજરાતભરની સર્વ સમાજની દસ લાખ બહેનો ભેગી મળી અને ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં રાસ લે તો એ તો એ તો આમ અહો અહો થઈ જાય એવી ઘટના છે તો એક એક ઇતિહાસ એ બન્યો છે કે ભાઈ બધા જ આહિરો ભેગા થઈ અને એક લોહી આહિરો એવા સૂત્ર સાથે સવ્ય એકતાનું એક પ્રતિક બતાવવાની કોશિશ કરી જે ખરેખર ઐતિહાસિક બાબત છે બહુ સારી બાબત છે અને પરંપરાગત વસ્ત્રો સાથે આટલી મોટી સંખ્યામાં બધું જે મેનેજમેન્ટ કર્યું ખૂબ જ ઐતિહાસિક ઘટના છે આ બધું જ સારું છે પણ એના કરતા એ મને વધુ જે નોંધ લેવા જેવું પ્રેરણા લેવા જેવું શીખવા જેવું જે લાગ્યું એ હવે પછી હું કહું છું આપણે ત્યાં એવો રિવાજ છે રિવાજ નહીં આમ તો ફેશન થઈ ગઈ છે કે પોતાની જ્ઞાતિનો કાર્યક્રમ હોય અલગ અલગ જ્ઞાતિઓ છે કોઈ આહિર છે કોઈ પટેલ છે કોઈ અન્ય સમાજ છે કોઈ અન્ય સમાજ છે પોતાની જ્ઞાતિનો જ્યારે અવળો મોટો સામાજિક કાર્યક્રમ થતો હોય ત્યારે એ સામાજિક કાર્યક્રમના આયોજનની અંદર જે આયોજન મંડળ બેઠું હોય એ આયોજન મંડળની અંદર ચાર પાંચ લોકોની ટોળકી એવી હોય કે એ ટોળકી જ્ઞાતિ બીજા જે રાજકારણીયાઓ હોય છે પ્રદેશ પ્રમુખ લેવલના હોય કે ગૃહ ગૃહમંત્રી ટાઈપના હોય એને વાલા થવા માટે એને સારું લગાડવા માટે અંગ્રેજીમાં અપીઝ શબ્દ છે એમને અપીઝ કરવા માટે એમની આગળ પાછળ ફરવા માટે પોતાની જ્ઞાતિના કાર્યક્રમમાં આવા બધા માણસોને બહારથી લાવી અને આખા કાર્યક્રમમાં એમનું પબ્લિસિટી એમની વાહવાહી કરતા હોય છે અને ગુજરાતમાં આ ફેશન થઈ ગઈ છે કે પોતાની જ્ઞાતિનો કાર્યક્રમ હોય એટલે ગૃહમંત્રીને બોલાવું ને પ્રદેશ પ્રમુખને બોલાવું ને મુખ્યમંત્રીને બોલાવું ને અને એ એક ટોળકી હોય આયોજનમાં એનો રોલ એટલો જ હોય કે એ પોતે પોતાના નેતાને હારા થવા માટે આપણા કાર્યક્રમમાં લઈ આવે સમાજના ચાર છોકરાને સ્ટેજ ઉપર બોલવાની તક ન મળે સમાજની ચાર દીકરીઓને સ્ટેજ ઉપરથી પોતાની કલા કે પોતાની ક્ષમતા બતાવવાની તક ન મળે પણ ગૃહમંત્રીને વાલા થવા વાળી જે ટોળકી હોય છે એ આવા કાર્યક્રમોમાં ગૃહમંત્રીને ઘુસાડી દે આહિરોએ કાલે બહુ સારું એક આખું સમાજને ઉદાહરણ પૂરું પાડ્યું કે ભાઈ સમાજનો કાર્યક્રમ હોય ત્યાં માત્ર સ્ટેજ ઉપર સમાજનો વ્યક્તિ બીજા કોઈ મહાન હશે દુનિયાના શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ માણસ હશે કાંઈ વાંધો નહીં ઈશ્વર એને સુખી રાખે પણ આ કાર્યક્રમ સમાજનો છે તો સ્ટેજ ઉપર માત્ર સમાજનો માણસ હશે એ પ્રેરણા એ ઉદાહરણ એ દાખલો ગઈકાલે આહિર સમાજે પૂરો પાડ્યો હું તો એના માટે આહિર સમાજનો આભાર માનું છું અભિનંદન પાઠવું છું કે એક નાના સમાજે કેવડો મોટો દાખલો બેસાડ્યો શીખવું હોય તો આમાંથી આપણે શીખી શકીએ નથી શીખવું તો એનો તો કોઈ રસ્તો નથી તો મને એ ખબર છે સુરતમાં રાજકારણમાં જોડાયેલા છીએ બધાને ખબર છે કઈ પાર્ટીમાં શું કરીએ છીએ અમે જોઈએ છે હું તો સુરત રહું છું એટલે ખાસ સુરતનો દાખલો આપી શકું કે કંઈ પણ સામાજિક કાર્યક્રમ હોય એટલે સત્તા પક્ષના સમાજ સિવાયના લોકોને વાલા થવા વાળી ટોળકી જે છે એ તરત ગૃહમંત્રીને બોલાવું ઢેંગણા મંત્રીને પૂછડા મંત્રીને બોલાવું સમાજના લોકોને આમંત્રણ આપું ન આપું પણ મારા નેતાને આમંત્રણ જરૂર આપું આહિર સમાજે કાલે જે કાર્યક્રમ કર્યો એમાં એક બીજું પણ બહુ સારી નોંધપાત્ર બાબત બની મેં એના ફોટો વિડીયો જોયા તો સ્ટેજ ઉપર બધી જ પાર્ટીના નેતાઓ મંત્રી શ્રી મુળુભાઈ હતા કોંગ્રેસમાંથી જે આગેવાન છે ભાઈ અમરીશભાઈ હતા હેમંતભાઈ ખવા હતા એ સિવાય વિજયભાઈ વાઘ છે ઘણા બધા નેતાઓ મતલબ બધી પાર્ટીમાં ભલે હોય પણ મૂળ આહિર હતા એ બધા સ્ટેજ ઉપર હતા આપણે ત્યાં તો એવી ફેશન છે કે જ્ઞાતિનો કાર્યક્રમ હોય કે ભાઈ એક્સ નામની જ્ઞાતિનો સામાજિક કાર્યક્રમ પણ આમંત્રણ માત્ર એક જ પક્ષના લોકોને બીજા પક્ષમાં એક્સ નામની જ્ઞાતિના લોકો હોય તો પણ એને આમંત્રણ નહીં આપવાનું જ્યારે કાર્યક્રમ એમ કહેવાય કે આ તો ફલાણી જ્ઞાતિનો છે પણ ફલાણી જ્ઞાતિના કાર્યક્રમમાં કોઈ પણ પાર્ટીમાં ભલે હોય આપણી જ્ઞાતિનો છે તો એને આમંત્રણ આપીએ એવું નથી બનતું બને ત્યાં સુધી માત્ર ચોક્કસ પાર્ટીમાં હોય તો જ એને આમંત્રણ આપવાનું કાર્યક્રમ ભલે જ્ઞાતિનો હોય આહીર સમાજે કાલે એ દાખલો પૂરો પાડ્યો ગમે એ પાર્ટીનો હોય આહીર છે એ આહિરાણી મહારાષ્ટ્રની અંદર હાજરી આપશે એટલે મને એમ લાગે છે કે આ બે જે ઐતિહાસિક દાખલા આપણને આહિર સમાજે પૂરા પાડ્યા છે એને આપણે નોંધ લેવી જોઈએ સમાજ તો જ એક બને સમાજ તો જ મજબૂત બને જ્યારે આપણે બધાનો સમાવેશ કરીએ સમાજ તો જ આગળ વધે જ્યારે જેનો સમાવેશ નથી જ કરવાનો એનો ન કરીએ ભલે ગમે એવા મહાન માણસ હોય પણ નહીં તો નહીં તો જે આયોજકો છે આ હિરાણી મહારાષ્ટ્રના એમણે ખરેખર ખૂબ પરિપક્વતા ભર્યું ખૂબ ઊંડી સમજણવાળું પગલું ભર્યું છે કે જેને નથી જ લાવવાના નહીં જ હોવા જોઈએ નહીતર ચાલીસ પચાસ હજાર માણસો ભેગા થતા હોય ત્યાં તો રાજકારણ ત્યાં મૂકે નહીં ભાષણ કરવાનું સ્ટેજ તો એને જોઈએ જ જોઈએ કે નહીં ભાઈ ચાલીસ પચાસ હજાર લોકો ફ્રીમાં મળતા હોય ભાષણ કરવાની તક કેના જાતિ કરીએ જાતિ જ ના કરે પણ આયોજકો જે છે કાલના એમણે ખરેખર એક બહુ મસ્ત મતલબ ઉદાહરણ પૂરું પાડ્યું છે બધાએ શીખવું જોઈએ કે એ આયોજકોને હું આભાર માનું છું આટલું સુંદર સરસ મજાનું મેનેજમેન્ટ કર્યું મારી જેવો માણસ તો એ જ ઓબ્ઝર્વેશન કરતો હોય કે ભાઈ સ્ટેજ ઉપર શું ચાલે છે સ્ટેજની સામે શું ચાલે છે ભાષણની અંદર શું બોલાયું લોકોએ કેવી રીતે એને એન્જોય કર્યું તો એ બધી જ વસ્તુનું ઓબ્ઝર્વેશન કરતાં અદ્ભુત આયોજન થયું ભગવાન શ્રી કૃષ્ણના સાનિધ્યમાં કૃષ્ણના અધ્યક્ષસ્થાને કૃષ્ણના વારસદારોએ આ ભવ્ય મહારાસને સફળ બનાવ્યો અને આની પાછળ તો કેટલા મહિના કેટલા દિવસોની મહેનત હશે કેટલા લોકોની મહેનત હશે પણ આજે જ્યારે હું આ બીજા દિવસે ચોવીસ તારીખે મહારાષ્ટ્ર યોજાઈ ગયો આજે જયારે આપણે બીજા દિવસે વાત કરીએ છીએ ત્યાં સુધીમાં કોઈ એક ચોક્કસ વ્યક્તિનો ફોટો કે કોઈ એક ચોક્કસ વ્યક્તિની વાહવાહી કે ચોક્કસ વ્યક્તિના કારણે બધું થયું એવું પણ હજુ સુધી બહાર ન થયું એનો મતલબ એમ કે આયોજકોએ સમાજમાં એ સંદેશ આપવામાં સફળ રહ્યા કે ભાઈ આ તો ટીમવર્કનું પરિણામ છે જનરલી આપણે જોતા હોઈએ છીએ કે બધું બહુ સારું થાય એટલે એક એક મહાપુરુષનો ફોટો આવી જાય કે ઢેકણાભાઈના કારણે આ બધું સારું થઈ ગયું એ ન હોત તો ન થાય આહીર સમાજે ગઈકાલે મહારાજ કર્યો એ તો ઇતિહાસ છે જ છે પણ એ ઇતિહાસની સાથે સાથે આ નાની નાની વસ્તુ જે છે એ ખરેખર બહુ શીખવા જેવી મોટી વાત છે વાત નાની છે પણ શીખવા માટે બહુ મોટી વાત છે કે કોઈ એક ચોક્કસ વ્યક્તિના કારણે સફળ થઈ ગયું આને આને પૈસા આપ્યા એટલે સફળ થઈ ગયું આ માણસ હતા એટલે નહીં આખી ટીમે ભેગા મળી અને જે અદભુત કામ કર્યું છે એની જેટલા શબ્દોમાં પ્રશંસા કરીએ એટલી ઓછી છે ઈશ્વર બધાને ખૂબ શક્તિ આપે આપણે બધાય ભેગા મળી આપણા ગુજરાત માટે આવી જ રીતે સારા સારા કામ કરતા રહીએ એકાબીજામાંથી પ્રેરણા લેતા રહીએ શીખતા રહીએ જ્યાં કાંઈ પણ દુનિયામાં સારું થાય એ સારું આપણી અંદર આવે આપણા જીવનમાં આપણા સમાજમાં આપણા વિસ્તારમાં આવે એવી અપેક્ષા સાથે સૌને મારા જય દ્વારકાધીશ અને ગુજરાતના બળુકાહિર સમાજને બળુકી આહિરાણી બહેનોને જેણે કાલે ભવ્ય રાસ લીધા છે એ બધી બહેનોને મારા વંદન મને એમ લાગે છે કે એ એ જે કાંઈ આયોજકો અને જે બેનો રાસ લેવાવાળી અને જે લોકો એ ક્ષણે જે દ્વારકામાં હાજર હતા ઈશ્વરે સાક્ષાત એણે ત્યાં હાજર રહીને આશીર્વાદ આપ્યા છે એવું મારું માનવું છે તો એ બધા કેમકે આટલો મોટો મહારાસ હોય અને ભગવાન શ્રી કૃષ્ણ જોવા ન આવે પોતે જાતે એવું એવું હોય જ ન શકે એવું બની જ ન શકે તો મારી શ્રદ્ધા છે કે ઈશ્વરે પોતે ભગવાન શ્રી કૃષ્ણ પોતે આવીને મહારાજ જોયો હશે એટલે ભગવાન શ્રી કૃષ્ણની પોતાની હાજરીથી જે લોકો આ જે લોકો આશીર્વાદ મેળવા છે એ બધાને હું વંદન કરું છું ત્યાં હાજર તમામ આ બહેનોને ભાઈઓને આયોજકોને તમામને હું વંદન કરું છું કેમકે ભગવાન શ્રી કૃષ્ણએ એમને નજરે નિહાળેલા વ્યક્તિઓ છે આ રાસના માધ્યમથી એ બધાને વંદન કરું છું આશીર્વાદ માગું છું અને આપણું ગુજરાત આવી રીતે આગળ વધતું રહેવી શુભેચ્છા સાથે સૌને જય દ્વારકાધીશું